નમસ્કાર. આપણી આસપાસ PersonalBrand શબ્દ ઘણો સંભળાય છે, નહીં?
હા, બિલકુલ.
પણ ખરેખર એક મજબૂત અને એમ કહે કે લાંબી ટકે તેવી ઓળખ એ બને છે કેવી રીતે?
હમ
આજે આપણે આ જ મુદ્દા પર થોડી ઊંડી વાત કરવાના છીએ.
બરાબર.
આપણી પાસે અ, કેટલાક વિચારો છે જે રૂપેશ જૈનના જીવન અનુભવો પર આધારિત છે. RupeshDilSe તરીકે રજૂ થયા છે.
અચ્છા.
અને આપણો હેતુ એ સમજવાનો છે કે આ બ્રાન્ડ ખાલી દેખાડાથી બને છે કે પછી સતત પ્રયત્ન અને પ્રામાણિકતાથી.
હમ બહુ સરસ મુદ્દો છે. અને જો આ જે સ્ત્રોત છે ને, એનો મૂળ વિચાર જ એ છે કે વ્યક્તિગત બ્રાન્ડ એટલે કોઈ એક મોટી સફળતા મળી ગઈ એમ નહીં, પણ વર્ષો સુધી તમારા ઈરાદા, તમારા વિચારો, તમારા કામ અને એના પરિણામો, એ બધા વચ્ચે એક પ્રકારની, શું કહેવાય, સુસંગતતા જાળવી રાખવી.
હમ. હા. હમ. હા. સુસંગતતા એટલે કે consistency.
બરાબર. અને એટલું જ નહીં, પોતાની જે નબળાઈઓ હોય એને સ્વીકારીને એમાં સુધારો કરવાની વૃત્તિ એ પણ એટલી જ મહત્વની છે.
હા. આ સુસંગતતાવાળી વાત મને રસપ્રદ લાગી. પણ શું આનો મતલબ એવો થાય કે વ્યક્તિએ હંમેશા એક જ જેવું કામ કરવું કે એક જ વાત કહેવી?
ના ના, એવું બિલકુલ નહીં. સુસંગતતાનો અર્થ એકવિધતા નથી.
અચ્છા.
સ્ત્રોત જે કહેવા માંગે છે તે એ છે કે તમારા જે મૂળભૂત મૂલ્યો છે, તમારો જે ઈરાદો છે અને તમે જે કામ કરો છો એની વચ્ચે લાંબા ગાળે મેળ હોવો જોઈએ.
હા. હા. એટલે વિરોધાભાસ ન દેખાવો જોઈએ.
બરાબર. લોકો સમય જતાં જોઈ શકે કે હા, આ વ્યક્તિ જે કહે છે એવું જ કરે છે, એમાં એક ભરોસો બેસે.
હમ.
અને આ કોઈ એકાદ સફળતા કરતાં વધુ મજબૂત પાયો છે, કારણ કે એ દેખાડે છે કે તમે ખરેખર કોણ છો.
સમજી શકાય એવું છે. તો પછી પેલી નબળાઈઓ સ્વીકારવાની વાત, એ ક્યાં બંધ બેસે છે?
હા,
કારણ કે સામાન્ય રીતે તો લોકો પોતાની સારી બાજુ જ બતાવવા માંગતા હોય, ખરું ને? ખાસ કરીને બ્રાન્ડ બનાવતી વખતે.
સાચી વાત. પણ અહીં જ આ વિચાર થોડો જુદો પડે છે.
કેવી રીતે?
સ્ત્રોત એવું સૂચવે છે કે નબળાઈઓ સ્વીકારવી એ ખરેખર તો પ્રામાણિકતાની નિશાની છે, આત્મજાગૃતિની.
ઓહ.
જ્યારે કોઈ વ્યક્તિ પોતાની ભૂલ સ્વીકારે કે પોતાની મર્યાદા જાણે અને પછી એને સુધારવાનો પ્રયત્ન કરે, ત્યારે એ વધુ માનવીય લાગે છે, વધુ વિશ્વાસપાત્ર.
હા. અચ્છા.
આ કોઈ નબળાઈ દેખાડવા જેવું નથી, પણ એવું છે કે જુઓ, હું શીખી રહી છું, હું વિકાસ કરી રહી છું.
હમ એટલે કે પરફેક્ટ હોવાનો ડોળ કરવા કરતા.
બરાબર, ડોળ નહીં, સતત સુધરવાનો પ્રયાસ. લાંબા ગાળે આ જ વિશ્વાસ વધારે છે.
એટલે કે સતત સારા દેખાવાનો નહીં, પણ સતત સારા બનવાનો પ્રયાસ અને એને પ્રામાણિકતાથી રજૂ કરવો.
બિલકુલ.
શું આપણે એમ કહી શકીએ કે આ બંને વસ્તુઓ, સુસંગતતા અને નબળાઈઓ સ્વીકારવી, એ જોડાયેલી છે?
ચોક્કસપણે જોડાયેલી છે. જુઓ, જો તમારે લાંબા સમય સુધી સુસંગત રહેવું હોય, તો એ સ્વીકારવું જ પડે કે તમે હંમેશા સાચા નહીં હો.
હા.
ભૂલો થશે.
સાચી વાત છે.
નબળાઈઓ સામે આવશે, પણ એને સ્વીકારી, એમાંથી શીખી અને ફરી પ્રયત્ન કરવો, એ જ તમને લાંબા ગાળે ટકાવી રાખે છે.
હમ.
એટલે સતત પ્રયત્ન અને સાચું સ્વમૂલ્યાંકન, આ બંને મળીને જ એક સાચી અધિકૃત બ્રાન્ડ બનાવે છે.
હા. બરાબર.
એ ખાલી બહારનો દેખાવ નથી, પણ અંદરના મૂલ્યોનું પ્રતિબિંબ છે.
આ ખરેખર વિચારવા જેવું છે, કારણ કે આજકાલ બધું એટલું જ ઝડપી છે.
હા.
લોકો ફટ દઈને પરિણામ ઈચ્છે છે, શોર્ટકટ શોધે છે.
બરાબર.
પણ આ વિચાર યાદ અપાવે છે કે સાચી પ્રતિષ્ઠા, સાચી ઓળખ બનાવવામાં સમય લાગે, ધીરજ જોઈએ, સતત પ્રયત્ન જોઈએ.
બિલકુલ. અને આ ફક્ત મોટા લોકો, સેલિબ્રિટી કે બિઝનેસ લીડર માટે નથી.
ના ના.
કોઈ પણ વ્યક્તિ જે પોતાના કામમાં, પોતાના સમાજમાં વિશ્વાસ અને આદર મેળવવા માંગે છે, એમના માટે આ ઉપયોગી છે.
સાચી વાત. છેવટે તો તમારા શબ્દો અને તમારા કાર્યો વચ્ચેનો મેળ જ તમારી ઓળખ બને છે.
બરાબર.
તો આ આખી ચર્ચાનો સારાંશ કાઢીએ તો એમ કહી શકાય કે એક મજબૂત, સાચી વ્યક્તિગત બ્રાન્ડ એ કોઈ રાતોરાતનો ચમત્કાર નથી.
ના.
પણ એ વર્ષોની મહેનત છે. પોતાના વિચારો અને કાર્યો પ્રત્યે ઈમાનદારી છે.
હમ.
સતત સુધારો કરવાની ભાવના છે અને પોતાની મર્યાદાઓને સ્વીકારવાની હિંમત છે.
એકદમ બરાબર સારાંશ આપ્યો. અને આના પરથી એક છેલ્લો પ્રશ્ન, જે કદાચ સાંભળનારા વિચારી શકે, કે આટલી બધી બહારની અપેક્ષાઓ હોય, દબાણ હોય, એની વચ્ચે કોઈ વ્યક્તિ પોતાના ઈરાદા, વિચારો અને કાર્યોમાં લાંબા ગાળાની સુસંગતતા અને પ્રામાણિકતા એ જાળવી કેવી રીતે શકે?
હા, કયો? હમ ખરેખર મનન કરવા જેવો પ્રશ્ન છે. અને આપણે આજે જે ચર્ચા કરી એ Rupesh Jainના જીવનના અનુભવો પર આધારિત વિચારો હતા, જે RupeshDilSe તરીકે પ્રસ્તુત છે.